વિસાવદરથી ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડીને વિધાનસભામાં લઈ જવાનો અમારો ટાર્ગેટ છે અને ખાસ કરીને ખેડૂતોના સવાલ ઉઠાવીશું ચૈતર વસાવાનું કહેવું છે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને પોલીસથી ડરવાની જરૂર નથી ચૈત્ર કહ્યું છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ વિસાવદર જે કઈ માહિતી આપવાની આપશે ચેતરભાઈ વસાવ ભારત માતા કે આજે વિસાવદર ની આ પાવન ધરતી પર પ્રદેશ કાર્યકર્તાઓના આ મિલન સમારંભમાં આપણા ગુજરાતના પ્રભારી એવા ગોપાલરાયજી સહપ્રભારી એવા દુર્ગેશભાઈ પાઠકજી અને સહપ્રભારી એવા ગુલાબસિંહ યાદવજી અને આપણા સૌના લાડીલા પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાનજી લોક લાડીલા અને આપણા સૌના હુકમના એકા એવા ગોપાલભાઈ અને તમામ મંચસ્થ આગેવાનો સાથે ગુજરાતના દરેક જિલ્લા તાલુકામાંથી પધારેલા તમામ સાથી કાર્યકરો સૌનો હું હદેક પૂર્વક આવકારું છું સૌને સૌને મારા નમન કરું છું સાથીઓ આજે આ આપણે ભેગા થયા છે ત્યારે અમે હેમંતભાઈ હોય આપણા ચાર ધારાસભ્ય અમે વિધાનસભામાં હોય ખેડૂતના પ્રશ્નો હોય વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય મહિલાના પ્રશ્નો હોય દલિતની વાત હોય આદિવાસીઓની વાત હોય માઇનોરિટીની વાત હોય કે કોઈ પણ પીડિત સમાજની વાત હોય ત્યારે અમે વિધાનસભામાં જે તાકાતથી રજૂઆત કરીએ છીએ ત્યારે વિસાવદરની જનતાને વિનંતી કરવા માટે આવ્યા છે કે એકવાર ગોપાલભાઈને ગોપાલભાઈ ને આપણી બધાની મહેનત થી વિધાનસભામાં પહોંચાડી દો અમે ભાજપના તાનાશાહી સામે પહોંચી વળવા માટે તૈયાર છે એમના ભય ભ્રષ્ટાચારની જે રાજનીતિ છે આજે આખા ગુજરાત માં પોલીસ કરીને જે દબાવાની વાત ચાલે છે પચા પાડવાની વાત ચાલે છે મગફળી વાત હોય ડાંગર વાત હોય નકલી કચેરીની વાત હોય નકલી વાત હોય નકલી વાત હોય તમામ મોરચે આજે અમે માત્ર ચાર સભ્ય છે પણ વિધાનસભામાં આખા સરકાર સામે અમે ઝુકી વગર લડીએ છીએ ત્યારે આપણા ગોપાલભાઈને એકવાર આપણે વિધાનસભામાં પહોંચાડી દઈશું એ દિવસે આ ભાજપના સરકારને પણ આપણે છઠ્ઠીનું દૂધ યાદ અવડાવી દઈશું આ મંચ પરથી રાજુભાઈએ કીધું કે પોલીસ આપણા કાર્યકર પર ધમણ કરે છે ખોટી એફઆઈઆરો કરે છે દબાવવાની વાત કરે છે પણ આ મંચ પરથી હું તમને કેમ છું અમે પણ વિષાવદરમાં મહિનોથી રોકાવાના છે આપણા એક પણ કાર્યકરને કોઈ હાથ લગાડ્યો છે તે દિવસે પ્રશાસન એમના નેતાઓને પણ છટ્ટીનો યાદ અપાવી દી છે કોઈએ ડરવાની જરૂર નથી આ એમનો સાયકોલોજી ડર છે એને કાઢવાની જરૂર છે સાથીઓ શરૂઆત થઈ ગઈ છે દિલ્હીની ટીમ આપણી વચ્ચે આવી ગઈ છે માન્ય કેજરીવાલજી પોતે નિરીક્ષણ કરે છે પલપલનો રિપોર્ટ લે છે તો પેલ્લો ટાર્ગેટ આપણે વિસાવદર જીતવાનો છે તૈયાર છો બધા તૈયાર છો બધા તમામ યુવા લીડરો તમામ લીડરો આવનારી એકસો બ્યાસી વિધાનસભા આપણે લડવાની છે અને ગુજરાત ની આપણે સરકાર બનાવવાની છે આમ આદમીની સરકાર બનાવવાની છે એની શરૂઆત

વધારે વાત નથી કરતો જ્યારે ના પ્રભારી અહીંયા ઉપસ્થિત હોય બસ આ જ વિનંતી કરવા માટે આવ્યા છે તમામ કાર્યકર્તાઓ તમારાથી જે પણ મદદ થાય આ ચૂંટણીમાં ગોપાલભાઈને વિધાનસભામાં મોકલવા માટે તન મન ધન અને સમય બધાય આપવાનો છે ધન્યવાદ તમામ ગુજરાતના કાર્યકર્તાઓ મંચસ્થ તમામ આગેવાનો સૌ પોતાના કિંમતી સમય આપીને અહીંયા ઉપસ્થિત થયા છો સૌને મારા હૃદયથી નમન કરું છું સૌનો આભાર માનું છું ધન્યવાદ ખૂબ ધન્યવાદ આપની વચ્ચે રાજુભાઈ સોલંકી કાર્યકારી અધ્યક્ષ ઉપસ્થિત છે તાળીઓના નાથથી થી વધાવશું અજીતભાઈ લોખેલ સંગઠન મંત્રી ગુજરાત પ્રદેશ એ પણ ઉપસ્થિત છે એમને પણ તાળીઓથી વધાવશું બ્રિજરાજભાઈ સોલંકી યુવા પ્રમુખ એ પણ ઉપસ્થિત છે તો આપણે એમને તાળીઓથી